ખેડૂતોને મોટો ઝટકો. ઇફકોએ NPK ખાતરના ભાવમાં વધારો કર્યો. NPK ખાતરના ભાવમાં પ્રતિ 50 કિલોએ 130 રૂપિયાનો વધારો. 1 જુલાઈથી ખરીદેલા ખાતર પર ભાવ વધારો લાગુ. NPK ખાતરની એક ગુણી હવે 1720 રૂપિયાના સ્થાને 1850 રૂપિયામાં મળશે. ભાવ વધારા અંગે ઇફકોના અધિકારીઓએ ખુલાસો કર્યો. આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા માલના ભાવમાં વધારો થવાને કારણે વધારો થયો છે. સરકાર તરફથી ડીપીએમાં જે સબસિડી મળે છે તે NPK ખાતરમાં નથી મળતી. તો જે ભાવ વધારો છે તેને લઈ પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. ભાવ વધારા અંગે ઇફકોના અધિકારીઓએ ખુલાસો કર્યો. આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા માલના ભાવમાં વધારો થવાને કારણે વધારો કરવામાં આવ્યો છે. સરકાર તરફથી ડીએપીમાં જે સબસિડી મળે છે તે NPK ખાતરમાં નથી મળતી. એટલે કે હવે જે NPK ખાતર ખરીદનાર ખેડૂતો છે તેઓને ચોક્કસપણે મોટો ઝટકો છે. રાજ્યના ખેડૂતોને ઝટકો. પ્રતિ 50 કિલોએ 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. NPK ખાતરની એક ગુણી 1720 રૂપિયાની સ્થાને હવે 1850 રૂપિયામાં મળશે. અને આ ભાવ વધારો જે કરવામાં આવ્યો છે તે સમગ્ર મામલે ઇફકોના અધિકારીઓએ ખુલાસો પણ કર્યો કે આંતરરાષ્ટ્રીય બજારમાં ખાતરના જે ભાવ છે, કાચા માલના જે ભાવ છે તેમાં વધારો થયો છે, જેને કારણે 50 કિલોએ 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ પહેલા 1720 રૂપિયાની એક ગુણી મળતી હતી, જેને બદલે હવે 1850 રૂપિયા ચૂકવવા પડશે. સરકાર તરફથી ડીએપીમાં જે સબસિડી આપવામાં આવે છે તે NPK ખાતરમાં સબસિડી નથી મળતી, તે પ્રકારની વાત પણ ઇફકોના અધિકારીએ કરી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં જે કાચો માલ છે તે કાચા માલના ભાવમાં પણ ચોક્કસપણે વધારો થયો છે, જેને લઈ આ જે ભાવ વધારો છે ખાતરને લઈ તે કરવામાં આવ્યો. 1 જુલાઈથી ખરીદેલા જે ખાતર હશે તેના પર આ ભાવ વધારો લાગુ થશે. એટલે કે NPK ખાતરના ભાવમાં પ્રતિ 50 કિલોએ 130 રૂપિયાનો જે વધારો છે તે કરવામાં આવ્યો છે. NPK ખાતરની ગુણી અત્યાર સુધીમાં 1720 રૂપિયામાં મળતી હતી અને જે હવે ભાવ વધારા બાદ 1850 રૂપિયામાં મળશે. 1 જુલાઈથી ખરીદેલા ખાતર પર ભાવ વધારો લાગુ. આ ભાવ વધારા પાછળ ઇફકોના અધિકારીઓએ ખુલાસો પણ કર્યો છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં જે ભાવ છે કાચા માલના તે ભાવમાં ચોક્કસપણે વધારો થયો છે, જેને કારણે આ ભાવ વધારો કરવામાં આવ્યો. સરકાર તરફથી ડીએપી ખાતરમાં સબસિડી મળે છે, NPK ખાતરમાં સબસિડી નથી મળતી. એટલે કે હવે 1 જુલાઈથી ખરીદેલા ખાતર પર આ ભાવ વધારો લાગુ છે. એનપીકેમાં ખાતરના ભાવમાં પ્રતિ 50 કિલોએ 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. NPK ખાતરની એક ગુણી હવે 1720 રૂપિયાને બદલે 1850 રૂપિયામાં મળશે. 1 જુલાઈથી ખરીદેલા ખાતર પર આ ભાવ વધારો જે છે તે લાગુ થશે.
ભાજપ પ્રવક્તા હિતેન્દ્ર પટેલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી હિતેન્દ્રભાઈ, ચોક્કસપણે ખેડૂતોને મોટો ઝટકો પડશે, કારણ કે 50 કિલોએ 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આપની પ્રતિક્રિયા?
જો આંતરરાષ્ટ્રીય બજારમાં જે રીતે ઇનપુટના ભાવોની વધઘટ થાય છે, એની સાથે સાથે ચલણની પણ જે વધઘટ થાય છે, એને આધારે ખાતરના ભાવોમાં આ વધઘટ થતી હોય છે. આપણે ત્યાં કમનસીબી એ છે કે લગભગ 75% જેટલા ખાતરો આપણે આયાત કરીએ છીએ. એમાંથી આ પોટાસિક ખાતરો અને ફોસ્ફેટિક ખાતરો માટે તો લગભગ 100% આપણે આયાત કરવું પડતું હોય છે. અત્યારે વિશ્વમાં જે પ્રમાણે સ્થિતિ બની રહી છે યુદ્ધોની, અને રશિયા યુક્રેન એ એનો મોટો સોર્સ છે, એટલે એને આધારે આપણે એમાં શોર્ટ સપ્લાયને કારણે અને આયાતના જે રૂટ છે એ કેટલાક દેશોએ એનો સી રૂટ બંધ કરવાથી લાંબા અંતરથી આપણે લાવવું પડે છે, અને એને આધારે આપણે એમાં ફ્રેટમાં પણ વધારો થયો છે, એના ઇનપુટ્સમાં પણ વધારો થયો છે. રહી વાત યુરિયાની, જે આપણે 75% વાપરીએ છીએ એમાં સરકારે કોઈ વધારો કર્યો નથી અને જેટલી પણ વધારાની જવાબદારી આવી છે સરકારે ઉપાડી છે. અને એક સમય હતો કે 50-60 હજાર કરોડ સબસિડી આપણે આપતા હતા, અત્યારે આ સરકાર 2 લાખ કરોડ કરતા વધારે સબસિડી આપીને પણ યુરિયાના ભાવો અને ડીએપી ખાતરના ભાવો આપણે યથાવત રાખે છે. અહીંયા 2010માં કોંગ્રેસ સરકારમાં જે ન્યુટ્રિશન બેઝ સબસિડીની પોલિસી બની, એટલે એમણે પોલિસી ગણવાની અગાઉ આપણે થેલી ઉપર આપતા હતા, હવે એના જે ઘટકો છે એના ઉપર આધાર આપીએ છીએ. એટલે NPK ખાતરમાં 100% થોડો વધારો થયો છે, પણ આપણે એની સામે ફોસ્ફેટિક ખાતર તરીકે ડીએપી આપણી પાસે ઉપલબ્ધ છે. તો ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે અનુકૂળતા પ્રમાણે આ પ્રમાણે યુરિયા ડીએપીથી આપણે જ્યાં ચાલી શકે એવું હોય તો એ પ્રમાણે જવું જોઈએ. અને આવનારા દિવસોમાં જે રીતે આંતરરાષ્ટ્રીય સ્થિતિનું સમાધાન થશે તો એ ભાવો મૂળ સ્થિતિમાં આવતા પણ વાર લાગશે નહીં. અને કુલ મળીને આપણા મનમાં એ પણ ક્લિયર હોવું જોઈએ કે ખાતર માટે સરકાર કોઈ પ્લેયર નથી. આ બનાવે છે, ઇફકો બનાવે છે, ક્રિપકો બનાવે છે, કે એ ખેડૂતોની પોતાની સંસ્થા છે, એટલે એનો નફા નુકસાન પણ ખેડૂતોના ખાતામાં જાય છે. કે ધારો કે ઇફકો કે ક્રિપકો છે 20% ડિવિડન્ડ આપે છે, તો એ પાછું ખેડૂતોને સહકારી મંડળીઓને પાછું જ મળે. એટલે સરકારની જવાબદારી, સરકાર ખાતર ઉત્પાદન કરે છે અને વેચે છે અને એમાં નફો કરે છે, એવી જો કોઈ આપણી ગેરસમજ હોય તો મને લાગે છે કે દૂર કરવી જોઈએ. ખેડૂતો માટે અને ખેડૂતોની સંસ્થા જ બનાવે છે, પણ સામાન્ય રીતે કોઈ પણ વેપારમાં ઇનપુટ્સને આધારે એના ભાવો નક્કી થતા હોય છે અને એને આધારે આ ઘટના બની છે.
જી હિતેન્દ્રભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો કોંગ્રેસ નેતા પાલ આંબલિયા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી પાલભાઈ, ઇફકોએ NPK ખાતરના ભાવમાં વધારો કર્યો છે, ખેડૂતોને કેટલો ઝટકો?
પૃથા, કાશ મને છેલ્લા 11 વર્ષમાં ABP અસ્મિતામાંથી ફોન આવે અને પૃથા એમ કહે કે પાલભાઈ, મગફળીમાં સરકારે મોંઘવારીની હારોહાર જે મગફળી અત્યારે ઓછામાં ઓછી 4000 રૂપિયાની મણ હોવી જોઈએ એ મુજબ સરકારે મગફળીનો ભાવમાં વધારો કર્યો છે, તમારું શું કહેવું છે? પાલભાઈ, કપાસ અત્યારે 6000નો મણ સરકારે કર્યો છે, જે સોનાની આરે સરખામણીમાં જે રીતે સોનું વધ્યું છે એ જ રીતે કપાસ વધ્યો છે. પાલભાઈ, તમારે શું કહેવું છે? કાશ મને ABP અસ્મિતામાંથી એવો ફોન આવ્યો હોય કે ઘઉંના ભાવ સરકારે મણના 1500 રૂપિયા કરી દીધા છે, પાલભાઈ તમારું શું કહેવું છે? તો હું ખુશીથી આમ ઝૂમી ઉઠી અને સરકારના વખાણ કરત. પણ અત્યારે હિતેન્દ્રભાઈ એમ કહેતા હતા કે સરકારનો આમાં કોઈ દોષ નથી, આ તો ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતો માટે કામ કરે છે. તો હિતેન્દ્રભાઈ એ કેમ ભૂલી જાય છે કે અમિતભાઈ શાહ છે એ સરકારમાં સહકારી મંત્રી છે, સરકારનું પોતાનું સહકાર મંત્રાલય છે અને સહકાર મંત્રાલયની અંડરમાં આ બધી જ વસ્તુઓ આવે છે. 2 લાખ કરોડ રૂપિયા સબસિડી આપવાની જ્યારે કંપનીઓને હિતેન્દ્રભાઈ વાત કરે છે, તો હિતેન્દ્રભાઈને કહેવા માંગુ છું કે હિતેન્દ્રભાઈ, 2 લાખ કરોડ રૂપિયા કંપનીઓને કોઈ સબસિડી ના આપો. એ 2 લાખ કરોડ રૂપિયા તમે જે દર વર્ષે આપો છો, આ જ પૈસા ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જમા કરી દો. ખેડૂતને ખાતર લેવું હોય તો લે, ના લેવું હોય તો કઈ નહીં, છાણિયું ખાતર એની જગ્યાએ લઈને નાખી દે. પણ તમે એક બાજુ છેલ્લા 11 વર્ષની અંદર 1.5 લાખ કરોડ રૂપિયાની સબસિડી વધારી, આ 1.5 લાખ કરોડની સબસિડીની સામે તમે 300%ની અંદર ખાતરમાં વધારો કર્યો છે. એટલે જોયા જેવું એ છે કે એક બાજુ કંપનીઓને 2 લાખ કરોડ રૂપિયા સરકાર સબસિડી આપે છે અને બીજી બાજુ ખેડૂતોને 11 વર્ષની અંદર 300%ની અંદર 300%નો ખાતરમાં વધારો સહન કરવાનો વારો આવ્યો છે. તો આ વસ્તુ સમજાતી નથી કે સરકાર સબસિડી આપે છે તો પછી ભાવ શું કામ વધે છે, અને ભાવ વધે છે તો સરકાર સબસિડી શું કામ આવે છે? એને એક વચ્ચે દુહાઈ છે, દર વખતે એ દુહાઈ છેલ્લા 2018-19 થી આપતા આવે છે કે આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિઓના કારણે આ થાય છે. તો આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિ, આંતરરાષ્ટ્રીય માર્કેટ, આંતરરાષ્ટ્રીય બજાર, આ બધું જ 2014ના જે ભાવો હતા એના કરતા આજની તારીખમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ તો ભાવ નીચા છે. તો જો આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાવ નીચા હોય, સરકાર કંપનીઓને 2 લાખ કરોડ સબસિડી આપતી હોય અને ખેડૂતોને 300%નો વધારો થતો હોય, તો આ બધો જ નફો પાછલા બારણેથી સહકાર મંત્રાલય એટલા માટે તો આપણે નથી બનાવ્યું ને કે બધા રૂપિયા ભેગા કરી અને સહકાર મંત્રાલયના માધ્યમથી ભાજપના આખા દેશની અંદર જે કમલમો બને છે, આ કમલમો બનાવવા માટે વાપરવામાં આવે.
જી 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 પાલભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. આપણી સાથે ખેડૂત આગેવાન ભરતભાઈ ચૌધરી પણ જોડાઈ ચૂક્યા છે. જી ભરતભાઈ, પ્રતિ 50 કિલોએ 130 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે NPK ખાતરમાં, ખેડૂતોને કેટલો ઝટકો?
બેનજી, તમે જ્યારે જુઓ ત્યારે ખાતરના ભાવ વધ્યા, દવાના ભાવ વધ્યા, બિયારણના ભાવ વધ્યા, એવી આપણા માધ્યમથી જાહેરાત થાય છે, લોકો જાણે છે, બરાબર છે. તો પણ આ વર્ષમાં 10 વર્ષમાં જે પાલભાઈએ વાત કરી કે ભાઈ તમે એક વખત તો ખેતીના ઉત્પાદનના ભાવ વધ્યા એ જાહેરાત તો થવી જો, એક વખત તો કરો. એટલે જે પાલભાઈએ જે વાત કરી એના બિલકુલ હું સંમત છું કે ભાઈ તમે આ બધી વાતો કરો. પેલા સાહેબે કીધું હિતેન્દ્રભાઈ કે ઇનપુટના ભાવ વધ્યા એટલે કાચા માલના ભાવ વધ્યા, તો કાચા માલના ભાવ ખાતરમાં એકલા નથી વધતા, ખેડૂત ખેતી કરે છે એમાં બિયારણ, ખાતર અને દવાના બધાના ભાવ વધે છે. તો એ વખતે ખેતીની જે એનપીએ, જે મિનિમમ પ્રાઇસ એમએસપીની વાત છે, મિનિમમ સપોર્ટ, એના વિશે તો વિચારતા નહીં કે ભાઈ આ ઇનપુટ વધ્યું, દવા વધી, ખાતર વધ્યું, તો ચલો તો અમે એમએસપી નાખીએ. એમએસપીમાં આજે 700 700 ખેડૂતો શહીદ થઈ ગયા છતાં એના વિશે વિચારતા જાણે સત્તામાં નતા, પોતે ગુજરાતના મુખ્યમંત્રી હતા, આપણા હાલના વડાપ્રધાન શ્રી, એ દિવસે એ લોકો ઉપવાસમાં બેસવાની વાતો કરતા ને એમએસપીની વાતો કરતા. તો આવું તો અમે ખેડૂતો થાકી ગયા છે. ધીમે ધીમે જેના પણ વિકલ્પ છે એ તો ખેતી છોડી દો છે. ખેતી આમને ટકાવી હોય સરકારને અને ખેતીનો ખેડૂતનો રસ હોય તો ખેતી પ્રધાન દેશ કહેવાય છે, બરાબર છે. ખેતી પ્રધાન દેશ કહેવાય છે, ખેતી પ્રધાન રાખવો હોય તો સરકારને આના વિશે વારંવાર કેટલા કાચો માલનો ભાવ વધ્યો, ખાતર વધ્યું, કાચા માલની દવાઓ વધી, પણ એના હંગાથી ખેત ઉત્પાદનના ભાવ વધશે તો જ ખેતી ટકી રહેશે. નકર હવે તો તમે આ બધે આપણા જે વિશ્વ લેવલના વેપારની વાત કરીએ કે ટ્રમ્પ સાહેબ મકઈ મોકલશે અને બીજા કોઈ દેશમાંથી ઘઉં લાવશે, એટલે આ ખેતી પતાવી દેવાની વાત છે. કારણ કે ખેતીમાં ખેડૂતને પોસાતું નથી, બધી વસ્તુઓ મોંઘી થઈ રહી છે અને મોંઘી થઈ છે એટલે ખેતીનો જે મેન્યુફેક્ચર છે, ઘઉં, અનાજ, જે તે વસ્તુ સહિત દિવસે દિવસે ઉત્પાદન ખર્ચ વધી રહ્યું છે, એટલે હવે વળતર મળતું જ નહીં. એટલે હવે ખેડૂતો છેલ્લા સ્ટેજ ઉપર આવું નવું ચાલશે તો કદાચ હું જીવતો હોય તો તમને કહીશ કે ભાઈ ખેતી કેટલા સ્ટેજ ઉપર પહોંચી છે, બરોબર છે. સરકાર વાતો જે કરવી એ કરે કે ભાઈ ખેતી પ્રધાન ખેડૂતને આ આલ્યું, પેલું આલ્યું, પણ ખેડૂતના ઉત્પાદનના ભાવ, એની જે ઉત્પાદનના ભાવ છે વધતા નથી, એમાં ઉત્પાદન કરવા માટે જે વસ્તુ નાખવાની છે એના ભાવ વારંવાર વધી રહ્યા છે, ત્યાં ખેડૂત કેટલા દિવસ ટકશે?
જી જી ભરતભાઈ.
એટલે હું તો કહું ધીમે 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 ખેતી ખતમ થવાનો સમય ચાલુ થઈ રહ્યો છે. જી.
જી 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 ભરતભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. કિસાન સંઘના પૂર્વ પ્રમુખ વિઠ્ઠલભાઈ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે વિઠ્ઠલભાઈ, કોંગ્રેસ તો આરોપ લગાવી રહી છે, ખેડૂત આગેવાન પણ કહી રહ્યા છે કે જે ભાવ વધારો છે તેનાથી ચોક્કસપણે ખેડૂતોને મોટો ઝટકો થશે અને આગામી દિવસોમાં ખેડૂતોને રોવાનો વારો આવશે. આપની શું પ્રતિક્રિયા?
ચોક્કસ આ ભાવ વધારો તો એકદમ મને એ નથી સમજાતું કે લગભગ 3 મહિના પહેલા જ NPK ખાતરની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો લગભગ 300ની સમથિંગ, 300ની આજુબાજુ એક થેલીએ, અને ફરી પાછો ભાવ વધારો સાતમા મહિનાની અંદર પરિપત્ર બહાર પાડી અને ભાવ વધારો કરવો. આ ભાવ વધારો અસહ્ય તો છે જ, પરંતુ લગભગ 3-3 મહિનાના ગાળાની અંદર આવા ભાવ વધારો કરી અને ધીમે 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 શરૂઆતમાં એવું લાગે કે આટલો જ ભાવ વધારો છે, પણ 3-3 મહિનાના ગાળાની અંદર ભાવ વધારો થાય અને આ ભાવ વધારો જ્યારે એમએસપી બાંધે છે વર્ષમાં એક વખત અને ટેકાના ભાવની આપણને ખબર છે કે જાહેરાત કરે છે, અને 3-3 મહિને આવા ભાવ વધારા કરી અને ઇનપુટ્સની અંદર ખેડૂતોની કમર ભાંગી નાખવાની જાણે કે યોજના હોય, ખેતીને ભાંગી નાખવાની યોજના હોય, ખેડૂતોને શોષણ કરવાની જાણે યોજના હોય, એ પ્રકારની મનોવૃત્તિ અત્યારે થઈ રહી હોય એવું લાગે છે. ખાતર ઉત્પાદક કંપનીઓ બેફામ બની રહી છે અને બહુ મોટા પ્રમાણમાં નફા કરી રહી છે ખેડૂતોનું શોષણ કરીને. એમાં સરકાર પણ ક્યાંક મહદઅંશે ભાગીદારી હોય, ક્યાંક એના પણ હિતો આવી કંપની ખાતરના ભાવ વધારામાં હોય એવું જ જાણે કે લાગી રહ્યું છે એવું મને લાગે છે. અને આ જ રીતે હરેક ઇનપુટની અંદર આ એક જ ખાતર નહીં પણ એ જ પ્રમાણે જંતુનાશક દવાઓ છે, મજૂરી છે, અન્ય પણ ઇનપુટની અંદર જે ભાવ વધારો થાય છે ખેડૂતોનું કમર તોડી નાખે છે અને આવનાર દિવસોમાં ખેડૂતો વધારે દેવા તરફ દબાતો જાય એવું મને લાગે છે.
જી વિઠ્ઠલભાઈ. જી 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 વિઠ્ઠલભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.